નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકા લાપરવાહીની પરાકાષ્ઠા. ભાભર શહેરમાં નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. નગરપાલિકા નાગરિકોને નોટિસો આપે છે, પણ પછી શું? કોઈ તપાસ નહીં, કોઈ કાર્યવાહી નહીં. પરિણામે આજે શહેરના જુદા જુદા વિસ્તારોમાં મકાનો અને દુકાનો ધરાશાયી થઈ રહ્યા છે. વોર્ડ નંબર 5, મોચી શેરીમાં મકાન ધરાશાયી, દરજી દુકાનોની સામે હનુમાન મંદિર પાછળ દિવાલ ધરાશાયી, રામકી બજારમાં બે મકાનો ધરાશાયી. લોકોનો સવાલ એક જ છે કે જો કાટમાળમાં કોઈ દટાઈ જાય તો જવાબદાર કોણ? મકાન માલિક કે ભાભર નગરપાલિકા? નગરપાલિકા પાસે જૂના મકાનોની યાદી હોવા છતાં તપાસ હાથ ધરાઈ નથી. નોટિસો આપ્યા બાદ પણ આ કોઈ પગલાં નથી. આ છે ચીફ ઓફિસરની લાપરવાહી. આજે દિવાલ પડી છે, આવતીકાલે કોઈ માણસ દટાઈ જાય તો શું ત્યારે પણ નગરપાલિકા હાથ પર હાથ ધરીને બેઠી રહેશે? નગરજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તેમની સ્પષ્ટ માંગ છે કે નગરપાલિકા ચીફ ઓફિસર સહિત જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી થવી જોઈએ. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.
યોગેશભાઈ જોશી, વોર્ડ નંબર 5. અમારી બાજુમાં તેમજ અન્ય જગ્યાએ મકાનો ધરાશયીઓ થવા મળ્યા છે. એક હનુમાનજીનું મંદિર છે દરજી દુકાનની સામે, ત્યાં બી દિવાલો ધરાશય થઈ છે અને મકાન માલિક કોક છે એમના ઘણી દુકાનો પણ ધરાશય થાય એવી તૈયારીમાં છે. તેમ છતાં ભાભર નગરપાલિકા દ્વારા કોઈપણ જાતનું ધ્યાન ન આપવાથી આજે મારે મીડિયા સમક્ષ આવી અને રજૂઆત કરવી પડે છે કે ભાભર નગરપાલિકાએ કામ કર્યું હતું, નોટિસો આપી હતી, પણ તે છતાંય કોઈ કાર્યવાહી ન કરાતા આજે મકાનો ધરાશયીઓ થવા મળ્યા છે. ચીફ ઓફિસરની બેદરકારી કહેવાય કે નોટિસો આપ્યા બાદ કોઈ તપાસ ના થઈ. તપાસ થઈ હોત તો આજે આ હાલત ના હોત. આજે જુઓ, ઠેર ઠેર મકાનો ધરાશયી થવા મળ્યા છે, રસ્તાઓ પર મકાન પડવા મળ્યા છે. તેમ છતાં નગરપાલિકાના ચીફ ઓફિસર તથા જે તે અધિકારી, જે તે જવાબદાર વ્યક્તિઓએ નોટિસ આપેલી છે તે અધિકારીઓ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આમ જનતા ઉપર જો પડશે તો કોણ જવાબદાર છે? ભાભર નગરપાલિકા કે મકાન માલિકો? આ એમની બેદરકારીઓ છે, મકાન માલિકોની પણ બેદરકારીઓ છે. એવું નથી કહેતા કે ભાઈ ચીફ ઓફિસરની છે. મકાન માલિકોએ પણ આ મકાનો પડાવી લેવા જોઈએ. આવા ચોમાસાના સિઝનમાં મકાનો ધરાશયીઓ થાય છે, લોકોને ઈજા પણ થાય, એના કરતાં બેટર છે કે મકાનો પડાવી નાખવા જોઈએ. માટે મારે નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આજ આ વિડીયો બાદ તમે તાત્કાલિક અસરથી જે તે મકાનોના ધરાશયી થયા છે તેમની તપાસ થવી જોઈએ.
એમને નોટિસો આપી છે, પણ ત્યારબાદ બી પણ ના કર્યું હોય તો એમની પર કડક કાર્યવાહી કરો. તેમ છતાંય આજે શોપિંગ સેન્ટરોમાં પણ એવું થયું જાણવા મળ્યું છે કે શોપિંગ સેન્ટરોમાં પણ પોપડા ખરી ખરી નીચે પડે છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કેમ હાથ નથી ધરાતી એ નવાઈની વાત છે. ભાભર નગરપાલિકાએ આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ અને આ કામ કરવું જોઈએ. માટે તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. યોગેશભાઈ જોશી, ભાભર.